નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા કલેક્ટર કચેરીને મેલ દ્વારા બૉમ્બથી ઉડાવવાની ધમકી મળતા તંત્ર એક્શનમાં. પોલીસનો કાફલો કલેક્ટર કચેરી પહોંચ્યો હતો. 1 વાગ્યા સુધી બૉમ્બથી ઉડાવવાની ધમકી આપતા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. ડોગ સ્કોડ દ્વારા પાર્કિંગમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું.
જેથી કરીને
ચાની ચુસ્કી લઈ.
જે પોલીસ તંત્ર છે તે તંત્ર દોડતું થયું છે અને બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને સાથે રાખીને હાલ જે તપાસ છે તે તપાસનો ધમધમાટ તેમના દ્વારા શરૂ કરી દેવાયો છે.
છે અને શું છે ખાસ?
સમગ્ર કલેક્ટર કચેરીને 1 વાગ્યા સુધીમાં બોમ્બથી ઉડાવી દેવામાં આવશે એ પ્રકારનો મેલ મળતા અમે મેલની પુષ્ટિ કોણે કર્યો છે તેની કાર્યવાહી ચાલુ છે. આ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરવામાં આવી છે. સાથે સાથે દરેક વસ્તુનું ઇન્ડોર આઉટડોર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દરેક ખૂણા, અમારી 5 અલગ અલગ ટીમો છે, એસઓજીની ટીમ, ક્રાઇમની ટીમ, બીડીડીએસની ટીમ, એ બધી ટીમો સાથે ભેગા મળી અને આ પ્રિમાઇસીસને ચેક કરવામાં આવી રહ્યું છે.
પુષ્ટિકરણ થયું છે, ક્યાંથી મેલ આવ્યો છે?
એ કાર્યવાહી ચાલુ છે.